ના સૌ પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ છે. સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના વર્ષે તેમનું નિધન થયું હતું. તેઓ ભાવનગરમાં ઓગણીસો એકસઠમાં મહેમાન બન્યા હતા અને ત્યારે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન જેવી રીતે અત્યારે હમણાં તાજેતરમાં આઠમી નવમી એપ્રિલે અમદાવાદમાં યોજાયું, એવી રીતે ઓગણીસો એકસઠમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છ અને સાત જાન્યુઆરી ઓગણીસો એકસઠમાં ભાવનગરના સરદારનગર વિસ્તારમાં મળ્યું હતું. અને એ ગધેડિયા ફિલ્ડ, આમ તો એ ગેધરિંગ ફિલ્ડ અને અત્યારનો શબ્દ એટલે ગધેડિયા ફિલ્ડ, એ મેદાનમાં, આમ તો એ મેદાનનું નામ એટલા માટે જ જવાહરલાલ મેદાન પણ છે, એટલે જવાહર મેદાનમાં રાષ્ટ્રીય અધિવેશન મળ્યું હતું ત્યારે જવાહરલાલ નહેરુ ભાવનગરના મહેમાન બન્યા હતા. તેઓ નહેરુ ચાચા તરીકે લોકપ્રિય હતા, એટલે ભાવનગરમાં નેહરુ ચાચા નેહરુ ચાચા થઈ ગયું હતું. અને તેમને લેવા માટે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખાસ એરપોર્ટ ઉપર ગયા હતા અને જ્યારે ખુલ્લી જીપમાં તેઓએ એરપોર્ટથી ભાવનગર શહેરની જનમેદની વચ્ચે લોકોનું અભિવાદન ઝીલ્યું, એ દ્રશ્ય જોવા જેવું હતું. ત્યારે ખાસ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ કાશ્મીરી ટોપી પહેરી હતી અને તેઓ જીપમાં જવાહરલાલ નહેરુ સાથે જોડાયા હતા.